અને માણસો ટેમ્પા ભરીને આવ્યા છે. કેટલું માણા આવ્યું. એક વખત આપણે રવિવારે બતાવીને. હાલો 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા. હાલો.
તો તને ખબર જ હતી કે આ બૂટ ને કંપની, એટલે જ કીધું તું મંગાવી.
હા, કેમ્પસના મંગાવી નાખ્યા, મસ્ત છે. મેં આમ જોયા, બહુ મસ્ત છે.
કલર.
હાડી હોય ને એવું ટાંકવાનું. મારે છે તો લીલી, પણ આ મરૂન મને ગમ્યું એટલે મેં મરૂન ટાંક્યું. વ્હાઈટ ને મરૂન મેચિંગ મસ્ત થાય કે નહીં?
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ છો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો મસ્ત જો 6 વાગે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આપણે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે ખબર? જવાનું છે રવિવારીમાં. ખાલી આપણે હારે જવાનું છે, કાંઈ વસ્તુની ખરીદી બરીદી કંઈ કરવાની નથી. અને માણસો ટેમ્પા ભરીને આવ્યા છે. કેટલું માણા આવ્યું. એક વખત આપણે રવિવારે બતાવીને તો આમ તમારા ટેમ્પા ભરીને આવવા મળ્યા બધા. કા
તમે હારે જયા કરો બીજું હું.
તો એ ટેમ્પા ભરીને આવ્યા, ક્યાંથી ઠેઠ આવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. વહેલા વહેલા ઉઠી ગયા તો કેટલા વહેલા ઉઠ્યા
મજા આવે
એવું છે, રોજ ઉઠી જતા હોય તો
રોજે. પછી એમ ઉજાગરો હોય ને થાય છે.
ફેનિલને ઉધરસ થઈ ગઈ.
ફેનિલભાઈને અમારે ઉધરસ થઈ ગઈ છે બહુ. જેવી મારે હતી ને એવી ફેનિલભાઈને થઈ ગઈ છે. કા
તો હું આ છે ને એકાબીજાને સેફ લાગે છે એટલે વાયરસ
વાયરસ છે, બહુ ડેન્જર છે ભાઈ. આ ઉધરસ તો રાઈડ નાખી દેવો બિચારો. આમ મને થઈ હતી ને, હું શું કહેતો કે બધા કોઈને ન થવી જોઈએ, મને એકને થઈને કાફી છે.
એવી છે ને છે.
ફેનિલ નહીં સહન કરી શકે.
પણ એને જો આને થઈને પછી એની શરદી હતી એટલે મને ખબર જ હતી ઠોહિયા તો થાય જ તે એમ.
તો હારો મનીષભાઈ નીચે વાટે છે, તો હવે આમ જઈએ બરાબર.
હા હા, જઈ આવો. હા જા.
તો હારું ફેમિલી, જો મનીષભાઈ આવી ગયા છે નીચે આપણે, અને અમારી બેને ખાલી ઓનલી ઓન રખડવા જવાનું છે બધાને હારે. કા મનીષભાઈ?
હા, બધી વસ્તુ જોવા લાવવાની છે આપણે.
જોવા.
રામભાઈ આવ્યા ને મુલાકાતે,
અરે ટેમ્પા ભરીને માણસો આવ્યા.
એટલે જ ને મુલાભાઈ મુલાકાતે લાવવાની છે આપણે.
કાંઈ નહીં, હારો હાલો જઈએ આપણે.
હાલો ભાઈ, મજા આવે.
મજા આવે કાં સવારમાં રખડવાની,
સવાર સવારમાં થોડુંક ઠંડીમાં નીકળીએ ને બહાર તો.
મજા આવી જાય. તો સારું ફેમિલી, આપણે આવી ગયા છીએ હવે રવિવારીમાં. તો મસ્ત બધા પક્ષીનો અવાજ આવે છે, એક નંબર હો, કાંઈ ઘટે નહીં હો. અને હજી ધીમે ધીમે માર્કેટ ખુલતી જાય છે, કેમ કે આપણે ઓલરેડી વહેલા આવી ગયા છે એટલે ધીમે ધીમે માર્કેટ ખુલે છે. તો રિક્ષાઓ બધી આવે છે હજી માલ સામાનની અહીંયા, એટલે ધીમે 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 જઈએ આગળ. અને હજે જો અહીંયા બધા સ્ટોલ છે ને બધા ધીમે ધીમે ખુલે છે. મસ્ત આગળ ખુલી જાય ને, જાવું ને એટલે મસ્ત ખુલી જાય. સારો ફેમિલી, ઓલા લોકો બધા મળી ગયા છે. હવે જો આડે ખબર વગરનો સરપ્રાઈઝ આપું. હાલો 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા. હાલો.
ધર્મેશભાઈ, કેમ છે?
હે તમારે હામાં જ હતા અમે. આમ જો આને એક વખત બતાવ્યું ને ત્યાં ટેમ્પા ભરી માણસો લાવવા આવડ્યા. જો
હજી ઘણા તો આમ છે.
બાસકા લેવા. અરે મેં બાસકા ભરવા થાય.
અરે વાહ વાહ,
ખાઈ રહ્યા રેવી
મજા આવી ગઈ. આવી ગઈ ને?
આ જો ને લીધું ને 50માં ટી લીધું.
5 વાગ્યા, 5 વાગ્યા. હા, અમે ખાલી ફરવા આવ્યો એવું છે.
તો તે લે કોણ?
માણસોને છે ને અમે વિડીયો બનાવ્યો ને, આ બધાને કીધું ને વિડીયો બનાવવા, અને આપણા વિડીયો જોઈને એટલા માણસો આવ્યા છે ને રવિવારીમાં, એની વાત જવા દો. આગળ અમને બહુ મળ્યા હતા એ કે તમારો વ્લોગ જોઈને અમે આવ્યા છીએ. બહુ એટલે બહુ સસ્તું ને સારું છે, મસ્ત મસ્ત છે બધું. હા,
50માં ટી શર્ટ 50 રૂપિયા.
50 રૂપિયામાં જો લઈ જાઓ, મસ્ત વેરાયટી છે, ગમે એ લીધે રાખવાનું, બહુ મસ્ત છે. કાંઈ ને આપણા વ્લોગ જોઈને બધા આવે છે ને, મજા આવી જાય છે. ફેમિલી આપણે કલાક 2 કલાક થઈ ગઈ છે, 2 કલાક આસપાસ. અને માર્કેટ હવે ધીમે ધીમે ભરાય છે. મસ્ત સાયકલો ને બાયકલો જો મસ્ત મસ્ત બધી વેરાયટી છે અહીંયા, મજા આવી જાય એમ છે. ઓલા લોકો આમ આગળ ખરીદી કરે છે અને આપણે હું ને મનીષભાઈ આ બાજુ નીકળી ગયા છીએ. અને સસ્તું ને સારું છે, બહુ એટલે બહુ મજા આમ છે. એકવાર વિઝિટ કરજો રવિવારેમાં, કેમ કે પાગલ ચાર રસ્તા છે ને ત્યાં આગળ આવે છે, ચોક બજારની આગળ લાલ કિલ્લા પાસે છે, મસ્ત છે, આવજો. તો સારું ફેમિલી, આપણે જો રવિવારીમાંથી આવી ગયા હતા ઘરે અને થોડોક હું થાકી ગયો હતો એટલે ઘડીક આરામ કરી લીધો. હવે પછી જો સાંજે ડાયરેક્ટ મળ્યા. અને જો અમારે મંડળનું આજે 18 તારીખ છે, મંડળનું કામ હતું, તો આપણે જો મસ્ત કામ કરવા બેસી ગયા છીએ. જો લેપટોપ આપણું ખોલી લીધું છે, આવી રીતના જો મંડળનું આપણે બધું કામ કરવાનું હોય તો બધું આવી રીતના મસ્ત લેપટોપમાં આપણે કામ કરવા બેસી જશે. અને અમારા મેડમ જો એનું બ્લાઉઝ ને શું છે,
બ્લાઉઝનું બટન ટાંકું છું. આગળ જોજો તમે કેટલું મસ્ત મારું બ્લાઉઝ થઈ જાય. મેં છે ને આમાં સણિયા સોળીનું બ્લાઉઝ છે, મસ્ત મસ્ત સીવું છે અને બટન ટાંકું છું. આ જો ડિઝાઇન વાળું બ્લાઉઝ સીવું છે, આમાં ફૂગી સેસ પડે તો આગળ તમને પહેરીને બતાવું છો કઈ રીતના છે. મસ્ત બટન આપણે ટાંકી દીધું એક એક બટન થઈ લે.
એવું છે. તું કેમ આજ રવિવારે ન આવી?
હું તો થાકી જાઉં પછી રવિવારે થોડું ગેસ કરાય, કેટલા પૈસા વપરાય છે.
આજ ક્યાં આપણે કઈ લેવાનું હતું?
તોય લેવાય છે, ન લેવાય તો મને તો લેવાય છે, ન લેવું હોય તોય, એટલે હું જાવ જ નહીં.
આજ તો કેટલા બધા આવ્યા હતા, તો ટેમ્પો ભરીને આવ્યા હતા.
હે કોણ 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 હતું?
અરે રામભાઈ બધા માણસોને કીધું, માણસો બધા ટેમ્પો ભરીને આવ્યા.
લ્યો જો રેડી.
મસ્ત લાગે,
આ બટન છે ને તમારે જેવી હાડી હોય ને એવું ટાંકવાનું. મારે છે તો લીલી, પણ આ મરૂન મને ગમ્યું એટલે મેં મરૂન ટાંક્યું. વ્હાઈટ ને મરૂન મેચિંગ મસ્ત થાય કે નહીં, એટલે મેં લાલ ટાંક્યું. છે
સારું છે, મસ્ત છે.
આવું કઈ સીવરા હોય તો આવી જાજો. મને જો આવી બાઈ બનાવતા આવડે.
ના ભાઈ જો આવો સીવડાવવું હોય ને તો આવજો.
અત્યંતાનું સેમ એવું જ સીવું છે.
આ અત્યંતાનું જો.
એ હું
અત્યંતાનું છે, હું સીવું છું હજી મા દીકરીને હરખું.
ઠીક, એવું છે.
અત્યંતાનું છે, નાની બાઈ હોય ને એના પટ્ટો મસ્ત આવ્યો છે. મા દીકરી બેયને મેચિંગ કરવાનું છે અમારે મસ્ત મસ્ત. સોલી મેં તમને કીધું હતું સોલી બતાવી, પણ સોરી, કારણ કે સોલીનું કઈ બહુ મેળ નથી આવ્યો હજી મારે, તો થોડુંક અધૂરું અધૂરું છે. આ કેમ બટન ટાંકવાનું છે એવું બધું અધૂરું અધૂરું છે. અને હાડી રોલ પાલેસમાં દેવાની છે, રોલ પાલેસ થઈને આવશે ને પછી હું તમને બતાવી, પણ ત્યાં તો એકાદ દી રહી તો. અને અમે તો બુકિંગ કરાવી નાખ્યું છે હો, આજે બુકિંગ કરાવી નાખ્યું કા.
બુકિંગ કરાવ્યું, કેદીનું કરાવ્યું નથી કહેવાનું.
પછી દેહમાં જવાનું છે આપણે ને. ઘણાની કોમેન્ટ હતી કે કયું ગામ ઈ, તમને થોડાક દિવસમાં જ ખબર પડી જાય કે અમારું ગામ કયું છે ને કેવું છે એમ.
અને ખાસ કરીને હમણાં એક બે દી અમારો વ્લોગ જોઈજો એટલે તમને ખ્યાલ આવી જાય. હારી હારી હમણાં સેલિબ્રેશન થવાનું છે કા?
બોલો.
જો આવ્યો હોય, આવ્યો હા.
બોલો.
બોલ બોલ, અહીંયા આય પેલા, અહીંયા આય મારી પાસે. જો અમારો દીપક આવી ગયો છે.
હવે છે ને કલર આવશે.
હવે પતંગ ગઈ ની કે હવે મને ઠેલા વાળી કે પિચકારી લઈ દેજો, એટલે કે ભદ્રેશ દાદા ને બધાને કે કલર થી.
રોળી નાખશે, રોળી નાખશે તમને.
એટલે ભાઈ હજી એક રજાનો ઠાક નથી ઉતર્યો, હજે આ ખીહર ગઈ એનો ત્યાં પિચકારી તમે લાવી દીધી.
આ હું હા, આ તલ આકડી આવી, આ કોણે
આ જો તલ હાકડી ખાવી હોય આવી જાઓ.
હા જો આ તલ હાકલી જો, આપણે ઓલો
બનાવી?
હાલો, ખાવી હોય આવી જાઓ.
વિડીયો બનાવ્યો હતો ને, જો પોડું થઈ ગયું હતું જો.
આ કોણે બનાવી?
બાએ.
આણે બનાવી.
એમ મેં નથી બનાવી.
આણે.
હે
હા, એનો હાથ અડી ગયેલો છે,
હે
મેં તો કીધું કે હજી સામે આવવા દે તો કઈ નહીં આવી ગઈ.
એનો હાથ અડી ગયેલો.
તો પછી હું તો શું કરું, પછી લઈ લીધી.
નહીં નહીં, એને ખબર હોય ને હું આવવાનો
એમ
હે
તો
છું ખાવા.
મહેનત બનાવી, બાઈએ બનાવી. આમ તો તમે છે ને આગળનો બ્લોગ જોઈ આવજો કોણે બનાવી.
મેં તો હજી
મહેનત બનાવી, મેં તો ખાલી કરવા લાગી હતી.
આ તલ હાકડી.
હાલો ફેમિલી ખાવી હોય ઈ. દાંત પર તૂટી જાય.
નહીં આવતા.
હા, આમાં ઘણા કોમેન્ટ કરી તો એક આ કારીગર જોરદાર તમે બધા છો હો.
હા,
આ કારીગર જો
કોને ખાવામાં એટલો સ્વાદ છે મરચી.
હે બની મસ્ત,
પણ બહુ મહેનત વાળી છે થોડી, કેટલી મહેનત થાય તઈ ખવાય.
એવું નથી,
એ વાત હાચી છે.
ખાવાનું.
પ્રાણીમાં ગમે પ્રોબ્લેમ.
કોને ખબર છે?
હે ઓય ભાઈ, હું તમારે લેવાનું છે?
અને ડબલા ગરી લે ભાઈ.
કેવી થેલાવાળી? હા તો લઈ લેવું.
દેહમાં કોને જવું છે?
દેહમાં કોને આવવું છે મારી હારે?
આજ બુકિંગ થઈ ગયું હો, આજ બુકિંગ થઈ ગયું.
હાલો ઈ પેલા કયો, કોને આવવાનું છે દેહમાં મારી હારે? મારા સોફામાં કોને બેહવાનું છે?
વાવ.
આપણે દેહમાં ઊંચાઈ તમને રખડવા નહીં લઈ જાવ.
ઓકે.
હા તે સારું.
ખાલી દેહમાં પુગાડો તો ઘણો,
હા દેહમાં પોગાડી દેવાનું છે.
પછી તો રખડા કરશું કા.
વાવેરા કે મને
હા તારે તો બધા તૈયાર છે.
જો અમારું ગામ કયું છે? અમારા છોકરા બોલે છે.
જો કયું ગામ છે આપણું?
વાવેરા.
જોયું ને?
નિશુભાઈ, નિશુભાઈ ને કાસુભાઈ ને જવા દેજો.
જવા દેજો બસ ને. હાલો ભાઈ બસ વાળા જવા દેજો ડાયરેક્ટ નીચું પૂઈ કાસું પૂઈ ની ન્યા કા.
ના ના, વાવેરા પછી નિશુભાઈ ને કાસુભાઈ ને વયા જવાનું.
ત્યાં વયું જવાનું એમ ને?
નાયા ધોયા વગર કરજો.
એવું છે? ત્યાં કોણ સાફ કરવા જાય? તાર મામાને મોકલ થાય.
એન મમ્મી. એન મમ્મી.
તાર મામા છે એને મોકલી ને કે જાવ ને ઘર સાફ કરી આવો, ડાયરેક્ટ અમારે ઉતરવા થાય.
જાય મયુર મામા જાય, એ થોડા થાય રેવું આપણે કે અમારા ભાઈઓ જાય, વાતું કરો છો કાંઈ થાય નહીં ભાઈ.
મોકલાય, એમાં શું વાંધો? ત્યાં ત્યાં તાર ભાઈ ક્યાં મેંદીઓ લીધેલી છે?
આપણે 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 જવાનું છે.
એવું છે. સારું ફેમિલી, હવે હું મારું મંડળનું કામકાજ છે થોડુંક કરે રાખું. તો સારું ફેમિલી, હવે છે ને આપણે ઓનલાઈન શોપિંગ કરી હતી ને શૂઝની, જે બૂટ મંગાવ્યા હતા, તો દીપકે કાંઈ અમારે જોયા નતા, તો હવે એને બતાવી દઈએ કેવા લાગ્યા કેવા નહીં. તો કેવા લાગ્યા ભાઈ બૂટ?
સરસ, કાંઈ ન ઘટે, રેડી રેડી.
હે, રેડી છે ને? પહેરી લીધા?
હાવ માપ, હા, પરફેક્ટ આવી ગયું.
રેડી, પરફેક્ટ માપ આવી ગયો ને? તો વાંધો નહીં, આમ ગમી ગયા ને?
અરે અરે, કાંઈ ના, એ તો તને જ ખબર જ હતી કે આ બૂટ ને કંપની, એટલે જ કીધું તું મંગાવી દે.
નકર આપણે 10 દિવસની રિપ્લેમેન્ટ છે. હા, કેમ્પસના મંગાવી નાખ્યા, મસ્ત છે. મેં આમ જોયા, બહુ મસ્ત છે અને તળિયું બહુ મસ્ત આવે, હળવાના મસ્ત બૂટ છે.
કલર સારું છે, તળિયું હળવા, આમ હળવા છે ગાડી પ્રમાણે. મારે પાછું ઊભું રહેવાનું હોય ને પહેરીને, તો ચપ્પલ બૂટ જે હોય એ પહેરીને ઊભું રહેવાનું.
પહેરીને ઉભો રે બૂટ એમ, નકર અર્થિંગ આવે
તમે ઊભી જ ન શકો ઉઘાડા પગે.
એમ ને પપ્પાને પેલા અર્થિંગ આવતો
નહીં, અર્થિંગની વાત નથી, પણ ઉઘાડે પગે તમે ફરી જ ન શકો.
એમ.
આવજે ને આટો મારવા ક્યારેક.
કાંઈ નહીં, ટાઈમ મળે એટલે હું આવું. એમ તો એક બે વાર હું આવી ગયો છું. કાંઈ નહીં ભાઈ, અમારા દીપકને છે ને બૂટ પસંદ આવી ગયા છે. તો હવે છે ને ફેમિલી, આજનો વ્લોગ આપણે અહીં કરી દેવું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો.
હાલ્યો.
જો તમને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.